શ્રીખંડ અને મઠામાં પણ તમારી પાસે ઓછામાં ઓછી 50થી પણ વધારે વેરાયટીઝ છે.
50થી વધુ વેરાયટીઝ છે મારી પાસે. હા,
ચરોતરની મોસ્ટ ફેમસ વૃંદાવન ડેરીની વાત કરીએ તો ઉનાળાની સિઝનમાં એમની દરેક બ્રાન્ચ ઉપર mango festival યોજાય છે, એટલે કે મેંગોને રિલેટેડ બધી જ ટાઈપની મીઠાઈ, પેંડા, બરફી તેમજ ડિઝાઇનર સ્વીટ્સ. બેરીઝ છે ને તે ખાલી ઉપર ગાર્નિશ માટે નથી, ગાર્નિશ તો છે જ, પ્લસ અંદર પણ બેરીઝ નાખેલી છે ભરી ભરીને.
બેરીઝ. હા, આપણો જે શ્રીખંડ છે એ નાના રિટેલ આઉટલેટ માટે બલ્કમાં ઓર્ડર અને પેકિંગમાં એ પણ ઉપલબ્ધ છે. તો પ્લેન શ્રીખંડ અમારે ત્યાંથી મંગાવી શકો છો. કસ્ટમાઇઝ કરીને તમે તમારી ફ્લેવર એ પણ તમે અમારે ત્યાં અવેલેબલ છે. પ્લેન શ્રીખંડ જે તમે કિલો પર બલ્કમાં તમે મંગાવી શકો છો.
બરાબર. કેસર કેરીનું નામ લઈએ એટલે જુનાગઢ,
જુનાગઢ તલાલાની પ્યોર કેસર કેરીનો રસ રહેશે.
રત્નાગીરીની હાફૂસ કેરી એનો રસ છે. આ 500 ગ્રામ પાઉચનું પેકિંગ પણ તમને આવી રીતનું મળી જશે. ફ્રેશ અને એકદમ પ્યોર મળશે. કેરીના રસમાં કોઈ પણ ટાઈપના પ્રિઝર્વેટિવ નાખવામાં આવતા નથી. 24 બ્રાન્ચ છે વૃંદાવન ડેરીની. 26 વર્ષથી પણ જૂની આ ડેરી છે. તો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે નડિયાદ સિટીના એક ધમાકેદાર વિડીયોમાં. ફરીથી હું આવી ગયો છું વૃંદાવન ડેરીમાં. 26 વર્ષ જૂની આ ડેરી છે. આખા ચરોતર રીજનની વાત કરીએ ને તો મોસ્ટ ઓફ લોકોની લોકપ્રિય ડેરી છે વૃંદાવન ડેરી. ગરમીની સિઝનમાં તો બધા લોકોને ખ્યાલ જ છે કે કેરી લોકો ખાવાનું વધારે પ્રિફર કરતા હોય છે. ચલો, કેરીનો રસ તો છે, તાજો કેરીનો રસ, કેસર કેરી, જૂનાગઢની કેસર કેરીનો રસ અને રત્નાગીરી હાફૂસનો રસ. ગુજરાતી લોકોની વાત કરીએ ખાસ તો કાં તો થાળીમાં રસ હોય, ક્યાં તો શ્રીખંડ, કાં તો મઠો હોય, બેમાંથી કોઈ એક વસ્તુ હોય છે. ચરોતર રિજનમાં નડિયાદ સિટીના આ જગ્યાએથી 100 કિલોમીટરનો રેડિયસ એરિયા પકડી લો. 24 બ્રાન્ચ છે એમની વૃંદાવન ડેરીની. ક્વોલિટીમાં તો એક નંબર છે. મીઠાઈ છે, મઠો છે, કેરીનો રસ છે, ફ્રેશ અને એકદમ પ્યોર મળશે. કેરીના રસમાં કોઈ પણ ટાઈપના પ્રિઝર્વેટિવ નાખવામાં આવતા નથી. શ્રીખંડ અને મઠાની વાત કરીએ, એમના દરેક આઉટલેટ પર ફ્રેશ મળી જશે. પ્લેન શ્રીખંડ અને મઠો કોઈકને કિલોના ભાવમાં લૂઝમાં જોઈતું હોય, ભાઈ અમને લૂઝ મટીરિયલ જોઈએ છે મઠા કાં તો શ્રીખંડનું, તો એ પણ અવેલેબલ છે. હવે એરિયાની ખાસ તો વાત કરી લઈએ ને, 24 બ્રાન્ચ છે, એમાંથી મેઇન જે બ્રાન્ચ છે ને નડિયાદ સિટીમાં કહેવાય છે ઘોડિયા બજાર. ઘોડિયા બજારમાં દેખાઈ જશે અંદર એન્ટર થતાની સાથે જ લેફ્ટ સાઈડ. ચલો, તો ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છે વૃંદાવન ડેરીનું જે રિટેલ આઉટલેટ છે ને એની અંદર.
Mango festival.
Mango festival તો કેસર કેરી, કેસર કેરીનું નામ લઈએ એટલે જુનાગઢ.
જુનાગઢ તલાલાની પ્યોર કેસર કેરીનો રસ રહેશે.
અરે વાહ, તલાલાની પ્યોર કેસર કેરીનો રસ છે.
પ્યોર કેસર કેરી,
અને હાફૂસ કેરીની વાત કરીએ, હા, રત્નાગીરીની હાફૂસ કેરી એનો રસ છે.
સ્પેશિયલ રત્નાગીરી હાફૂસ કેરીનો રસ છે.
આ
બોટલ પેકિંગ અને સ્પેશિયલ પાઉચ પેકિંગ
50થી પણ વધારે તમને વેરાયટી જોવા મળશે શ્રીખંડ અને મઠાની.
વેરાયટીઝ આગળ જોવા મળશે તમને. હા,
અહીંયા નામ તમે જોશો ને એટલે એવું લાગશે કે ઓહો, અરે વાહ, આ તો ટ્રાય કરવું જ પડે.
જે ડિસ્પ્લે ઓન ડિસ્પ્લે વેરાયટીઝ કરી છે, રાજરત્ન મઠો છે, એસોટેસ બેરીઝ મઠો છે, બિસ્કોફ ચોકો બીન્સ મઠો છે, લવંડર ન્યુટ્રિશન મઠો છે, કેસર વૈભવ મઠો છે. હું રાજરતનની મઠાની વાત કરું તો ફૂલ ટેક્સસ સાથે એક એક સ્પૂનમાં તમને ડ્રાયફ્રૂટનો આનંદ લઈ શકશો.
એવી જ રીતે કેસર વૈભવ મઠો છે, એની અંદર પણ જે ડ્રાયફ્રૂટ નાખેલા છે એ તમે ચમચા ઉપર ઉપર નહીં પણ ચમચા તમે નીચેથી પણ લેશો ને તો પણ તમને ડ્રાયફ્રૂટ લાગશે કે નાખેલા છે વ્યવસ્થિત રીતે.
બસ, યસ.
સેમ એવી રીતે છે ઓરિયો મઠો છે, એસોર્ટેડ બેરીઝ મઠો છે.
ઓરિયો છે,
આ જે બેરીઝ છે ને તે ખાલી ઉપર ગાર્નિશ માટે નથી, ગાર્નિશ તો છે જ, પ્લસ અંદર પણ બેરીઝ નાખેલી છે ભરી ભરીને.
બેરીઝ મઠો છે, બેરીઝ, હા, દરેક જો.
અહીંયા તો ખાસ તો બટરસ્કોચ મઠો, પછી રેમ્બો મઠો,
છોકરાઓને ભાવતો રેમ્બો મઠો ત્રણ કલરમાં.
વાહ, પછી રેડ વેલ્વેટ મઠો છે, પછી સમર બોનાન્ઝા મઠો, એટલે આની અંદર ખાસ તો તૂટી ફૂટી દેખાતી હશે, ડ્રાયફ્રૂટ અને તૂટી ફૂટીથી ભરપૂર.
તૂટી ફૂટી
પછી સેવન સ્ટાર મઠો, એ પણ બહુ યુનિક છે.
યુનિક છે.
આ છે આપણો કાજુ અંજીર મઠો. ખાલી નામ રાખેલું એવું નથી, પણ નીચેની સાઈડમાં બી તમને દેખાતા હશે કે અંજીરના પીસીસ. તો શ્રીખંડ અને મઠાની વેરાયટીઝ ઘણી બધી જોઈ.
આપણે જોઈએ.
હવે લોકોને પ્લેન મઠો કાં તો પ્લેન શ્રીખંડ જોઈએ છે અને બલ્કમાં જોઈએ છે ઓર્ડર પ્રમાણે.
આપણો જે શ્રીખંડ છે એ નાના રિટેલ આઉટલેટ માટે બલ્કમાં ઓર્ડર અને પેકિંગમાં એ પણ ઉપલબ્ધ છે, કે તમે તમારા કસ્ટમાઇઝ તરીકે પ્લેન શ્રીખંડ તમે જે કહો તો પ્લેન શ્રીખંડ અમારે ત્યાંથી મંગાવી શકો છો. કસ્ટમાઇઝ કરીને તમે તમારી ફ્લેવર એ પણ તમે અમારે ત્યાં અવેલેબલ છે. પ્લેન શ્રીખંડ જે તમે કિલો પર બલ્કમાં તમે મંગાવી શકો છો.
બરાબર.
મારો કેસર વૈભવ મઠો છે.
કટિંગ કરેલી બદામ છે, પિસ્તા છે, એ જોતાની સાથે આમ કોઈ એક્સપર્ટ હોય ને તો એને ખબર પડી જાય.
તમે ટેસ્ટ તો કરો ખાસ.
હા, કે ટેસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટ છે ને હજુ બી ક્રન્ચી છે, હજુ પણ ક્રન્ચી ડ્રાયફ્રૂટ લાગે
ક્રન્ચી લાગે એકદમ, એ નહીં કે આપણે ઠંડકમાં બેસ્યા પછી હવાઈ જવું કે આ છે તો કોઈ જ પ્રોબ્લેમ ના રહે અમારે.
એવું નથી. પ્લસ ડ્રાયફ્રૂટની ફ્રેશનેસ.
ના,
મેંગો મઠો બહુ ફ્રેશ લાગે છે, એકદમ ફ્રેશ લાગશે.
મેંગો મઠો છે, એકદમ ફ્રેશ મેંગો લાજો.
એવું લાગે કે હજુ હમણાં જસ્ટ બની ને કલાક પછી જે સર્વ થયો છે ઠંડો થઈને એ રીતનું. બીજું મેંગોની જે અંદર ફ્લેવર આવે છે બહુ વધારે પડતી રીચ નથી કે એકલું જ કેરી કેરી લાગ્યા કરે. કેરીનો જે મેંગોનો જે ટેસ્ટ આવે એની સાથે જે પેલો દહીંનો એકદમ માઇનર ખટાશવાળો ટેસ્ટ એ તો લાગે જ છે. પરફેક્ટ મેંગો મઠોનું કોમ્બિનેશન કહી શકીએ, ખટાશ વાઇઝ ને બંને વાઇઝ.
જેને કહેવાય ને કે શ્રીખંડ ખાવાથી મોઢું સ્વીટના લીધે ભાગી જાય, એ મારામાં ક્યારેય નહીં થાય.
એ નહીં થાય, એ નહીં થાય.
કોઈ બી ફ્લેવર તમે ટેસ્ટ કરી લો, એમાં ક્યારેય પણ નહીં થાય. તમને કહ્યું ને પહેલાં જ મેં તમને કહ્યું, તમને સેકન્ડ સ્પૂન લઈને તમે એનો આનંદ માણી શકશો.
બરાબર.
મેંગો ફેસ્ટિવલનો મિનિંગ જ છે કે તમે સેકન્ડ સ્પૂન લઈને તમે આનંદ માણી શકશો.
છાશ તો અવેલેબલ હોવાનું જ છે, દહીં પણ અવેલેબલ છે અને લસ્સી પણ અવેલેબલ છે. લસ્સીમાં જુઓ અલગ અલગ ફ્લેવર અહીંયા છે. દહીંમાં મોસ્ટ યુનિક વસ્તુ મટકા દહીં. મટકા દહીં એટલે આ કુલ્લડની અંદર જ જમાવવામાં આવે છે ને.
હા, કુલરની અંદર જમાવવામાં આવે છે.
વાહ, એકદમ જામેલું દહીં છે વ્યવસ્થિત રીતે. અને ખરેખર દહીંને જમાવવાની મેથડ છે ને તે કુલ્લડની અંદર જ છે, મટકાની અંદર જ છે.
હા,
આ જુઓ એકદમ જામેલું દહીં.
જસ્ટ લેશો તો બરફી,
બરાબર. હું આપણે ખાવું નથી પણ હું જસ્ટ ખાલી બતાવી દઉં લોકોને કે આ રીતનું કંઈક ટેક્સચર છે. આ રીતનું એકદમ આઈસ્ક્રીમ જેવું ક્રીમી દહીં છે અને એકદમ વ્યવસ્થિત રીતે થીક છે. તો આ મટકા દહીં છે. બીજું ખાસ તો રજવાડી છાશ એટલે મસાલાવાળી છાશ.
મસાલાવાળી રજારી છાશ
હા, જેને નાના પેક નાની બોટલ પણ અવેલેબલ છે, મીડિયમ બી છે. અને આ 1 લીટરવાળી છે ને, 1 લીટરવાળી રજવાડી છાશની બોટલ.
1 લીટરવાળી છે.
અને લસ્સી, લસ્સીમાં પણ અહીંયા તમારા અલગ અલગ ફ્લેવર છે.
અલગ અલગ વેરાયટી છે અમારે, ફ્લેવર છે.
આ પિસ્તાનો ફ્લેવર લાગે છે. ઓકે, એ રીતે આ મેંગોનો છે, કેસરનો છે, સ્ટ્રોબેરીનો છે.
મેંગો છે, કેસર છે,
લસ્સી પણ તમારે એકદમ ગાઢી લસ્સી છે. એટલી બધી વેરાયટીઝ છે અહીંયા તમારી પાસે સ્વીટમાં. પેંડા આવી ગયા, બરફી આવી ગઈ. બરફીમાં પણ જુઓ ઘણી બધી વેરાયટીઝ છે અહીંયા.
મેંગો બરફી છે.
હા,
સિઝનેબલ જોવા જઈએ ને ફેસ્ટિવલ તરીકે તો એક મેંગો બરફી છે. મેંગો ફેસ્ટિવલમાં તમે દરેક વસ્તુ, પેડા, barfi, designer sweets, dry fruit sweets, દરેક મેંગો ફેસ્ટિવલમાં તમે એની આનંદ માણી શકો છો.
બરાબર છે. અને સ્વીટની તો આગળ વાત કરી હતી, લોકો એક વિડીયો જોયો હશે તો બી ખ્યાલ હશે જ કે સ્વીટમાં કઈ રીતની તમારી ક્વોલિટી છે.
સ્વીટમાં ક્વોલિટી એટલી મેન્ટેન રાખે છે કે તમે સેકન્ડ બાઇટ તમે લઈ શકો, એને જે તમે લો તેને આખું પૂરું કરી શકો કે તમને હાસ લાગે સ્વીટ ખાવાની.
100 એટલીસ્ટ હાથમાં તમારે 100 ગ્રામ સ્વીટ હોય ને તો તમે બધી એન્જોય કરી શકો.
કચ્ચા મેંગો બોલ્સ,
કચ્ચા આમ mango balls, mango tacos,
mango tacos, કચ્ચા મેંગો બાઇટ્સ,
કચ્ચા આમ મેંગો બાઇટ્સ. વાહ ભાઈ વાહ. અને આ વચ્ચેના જે લેયર છે ને એની અંદર શું છે? માવો હોય છે, માવાની સ્વીટ.
ચોકલેટ છે,
જે વ્હાઈટ ચોકલેટ છે એની સાથેનું જે કોમ્બિનેશન બહુ પરફેક્ટ લાગે છે.
કોમ્બિનેશન.
ખાટો અને ગળ્યો આમ લાગે છે ને, મજા આવી જાય. નાના છોકરાઓ તો મને લાગે છે આ 3-4 પીસ તો ખાઈ જ જાય.
એ બાઇટ્સ આરામથી છોકરાઓ શું સરસ રીતે ખાઈ શકે ને.
<laughs> આ છે મેંગો કતરી.
હા,
બેઝ હોય છે તે કાજુનો જ હોય છે, પણ અંદર મેંગો નાખવામાં આવે છે, મેંગોની ફ્લેવર નાખવામાં આવે છે.
મેંગોની ફ્લેવર છે,
જે કાજુ કતરીનો લવર હોય ને ઉનાળામાં એ મેંગો કતરી લવરમાં કન્વર્ટ થઈ જાય ઓટોમેટિક, એ રીતનું હોય છે.
100% થઈ જાય.
વૃંદાવન ડેરીના જે આઉટલેટ છે ને એના વિશે ફરીથી એકવાર હિસ્ટ્રી વિશે જણાવી દેજો.
મારી 24એ 24 બ્રાન્ચ ઉપર ફ્રેશ શ્રીખંડ અને ફ્રેશ રસ એવરી ડે અવેલેબલ થઈ શકશે.
બરાબર છે. ઓકે, તો રસ અને શ્રીખંડ એ બે એવી વસ્તુ છે ને કે ઉનાળામાં ગુજરાતીઓની થાળીમાં કંઈક ને કંઈક વસ્તુ તો હોય જ. રસ ના હોય તો કાં તો શ્રીખંડ કાં તો મઠો હોય. ગુજરાતી લોકો સ્વીટ ખાવાના શોખીન હોય તો મઠા અને શ્રીખંડની વેરાયટીઝ તો તમે જોઈ લીધી. અને બાકીની કોઈ ડિટેલ ઇન્કવાયરી તમને જોઈતી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઓફિસ ટાઈમમાં જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, તો આ સાથે આપણે ફરીથી મળીએ નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.